કોકી એવું કીધું, આ ગઠબંધન આ તો ઠગબંધન છે, લોકોને ઠગવા નીકળ્યા છે. તમારા તમારામાં ત્રેવડ તો છે નથી. કોંગ્રેસની આજે તાકાત નથી કે લોકસભામાં વિરોધ પક્ષ તરીકે આ બેસી શકે નથી સભ્ય સંખ્યા. એટલે ધીરે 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 કોંગ્રેસ આજે ખતમ થઈ ગઈ છે. આ ભરૂચ લોકસભામાં તમે જો કેવી સરણી થઈ ગઈ આપના. અને જોજો આ આ પડા છે ને કોંગ્રેસને આવનારા દિવસમાં પૂરું કરી દે, એટલે નિશાન તો મટી ગયું, જીતવાના તો નથી પણ ગામે ગામ થોડા ઘણા મત લઈ જશે ને ત્યાં પછી જો આ આટલા મત અમને મળ્યા છે. ભાજપ પછી બીજા નંબર એમને છે. ભાજપને ચારસો પાંચસો મત મળ્યા હોય તો એમને પચાસ મત મળે ને, કોઈ જગ્યાએ સો મત મળે તો કે ના, આ ગામમાં અમે અમને અમને પણ મત મળ્યા છે. હવે તાલુકામાં જિલ્લામાં તો આપનો જ ઉમેદવાર હશે, કોંગ્રેસનું ચાલવા દેવાના છે ભાઈ, મહેશભાઈ ચાલવા દેશે. એટલે આ કોંગ્રેસનું તો પતાઈ દેવાના આપવાના ના. ઈસુદાન ગઢવીને ઇટાલિયાને હું એમ પૂછું, ઈસુદાન ગઢવીને અને ઇટાલિયાને, તમારી આમ આદમી પાર્ટી એટલી બધી મજબૂત વાળી છે, તાકાત વાળી છે, તો પચીસે પચીસ વિધાનસભા, છવ્વીસે છવ્વીસ લોકસભા લડવી હતી ને, કેમ બે જ લડે છે? બે બે સંસદ ચૂંટાવાનો તો નથી, પણ લોકોને કેવા મૂર્ખ બનાવે છે.